વડોદરા જિલ્લાના ડેસર પોલીસ દ્વારા વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો. ડેસર પોલીસને બાતમી મળી હતી કે સિલ્વર કલરની ફોર વ્હીલ ગાડીમાં ભારતીય બનાવટનો દારૂ, વિદેશી દારૂ ભરી વેજપુરથી કેનાલવાળા રસ્તેથી ડેસર તરફ જનાર છે તેવી બાતમી મળી હતી. ત્યારે તપાસ કરતા ગાડીના પાછળની સીટના ભાગેથી ડેકીમાંથી વિદેશી દારૂની પેટીઓનો જથ્થો ભરેલો હતો, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂના ક્વાટરિયા અને બિયર નંગ 1318 મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા 2,79,486નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. બંને ગાડીની કિંમત રૂપિયા 6,50,000 મળી કુલ કિંમત રૂપિયા 9,54,486નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં હોન્ડા એસટીની ગાડી હતી, બીજી ગાડી સ્વિફ્ટ હતી, જેમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તેનું નામ નિલેશ કુમાર ઉર્ફે સોનુ દિલીપસિંહ રાઠોડ, રહેવાસી ડેસર બ્રાહ્મણ ફળિયું, અને આ સાથે બીજો આરોપી રેડ દરમિયાન ભાગવામાં સફળ રહ્યો હતો, તેનું નામ મહેન્દ્રભાઈ બારિયા હતું. ચિરાગ પરમાર સાથે CHAKRAWAT NEWS, Vejpur.